બારડોલીમાં આવેલા દિવાળીબેન ટ્રસ્ટનું સરાહનીય કાર્ય જોવા મળ્યું છે. હાલ ઓક્સિજન જ્યારે અછત છે ત્યારે પોર્ટેબલ ઓક્સિજન કોન્સન્ટ્રેટર મેળવાયું છે, જેને આજે જિલ્લા કલેક્ટરની હાજરીમાં દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓ માટે એક હજાર પાંત્રીસ જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન આપવામાં આવ્યા છે. વર્તમાન કોરોના કાળમાં દર્દીઓ માટે હાલ ઓક્સિજનની તાતી જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા સરાહનીય કાર્ય કરાયું છે અને દાતાઓ દ્વારા પોર્ટેબલ ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન મેળવાયું છે. પંથકમાં ઓક્સિજનની છૂટ સમયે કામ આવી શકે બારડોલી પ્રદેશના દાતાઓના સહયોગ વડે આ સુવિધા કરાઈ છે અને જેનું આજે દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં વચ્ચે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, સુરત, વલસાડ અને નવસારી એમ પાંચ જિલ્લા મળી કુલ એક હજાર પાંત્રીસ જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન આજે વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ જિલ્લાના આદિવાસી પ્રતિનિધિઓ પણ આ સમયે હાજર રહેવા પામ્યા હતા.
હું દિવાળીબેન ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને છેલ્લા ઘણા સમયથી આ કોવિડની અંદર જે મહામારીની અંદર ઓક્સિજનની જે તકલીફ પડી અને જે સાધન સામગ્રીની તંગી પડી, ત્યારે આપણા જ પ્રદેશના એનઆરઆઈ ભાઈઓએ અમેરિકા, લંડન સ્થિત તલાવે આપણા સમાજને માટે ઓક્સિજન કોન્સન્ટ્રેટરની જે વ્યવસ્થા કરી અને તેની અંદર સમગ્ર ગુજરાતને માટે આપણા પ્રદેશના દાનવીરોએ બારડોલીમાં દિવાળીબેનને પસંદગી કરીને બધા જ સાધન સામગ્રી અહીંયા મોકલી આપી હતી. અહીંથી મશીનો પહોંચાડવામાં આવ્યા છે અને આજે બારડોલીની અંદર કલેક્ટર સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીના હસ્તે બારડોલી પ્રદેશની અંદરથી જે આવેલા દાનો અને ચીજ વસ્તુઓનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની અંદર દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં ટોટલ એક હજાર અને પાંત્રીસ જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટરોનું આજે વિતરણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર જિલ્લાના આદિવાસી પ્રતિનિધિઓ અહીં હાજર રહ્યા હતા. તે લોકોને કલેક્ટર અને ભાવેશભાઈના હસ્તે આપવામાં આવ્યું છે અને આ રીતે
ગ્રામ્ય વિસ્તારમાં આપતકાલીન સમયે કામ આવી શકે છે અને ગ્રામ્ય વિસ્તારમાં સંક્રમણ પણ વધી રહ્યું છે, ત્યારે આ દિવાળીબેન ટ્રસ્ટની આ કામગીરી સરાહનીય છે. તંત્રની સાથે જ પ્રમાણે તે પ્રમાણે સેવાભાવી સંસ્થાઓ પણ મહામારીમાં મદદ માટે આગળ આવી છે, તો તંત્ર પણ સરાહના કરી રહ્યું છે. Yasir Kagji, G ten news, Bardoli.